આપણે ગુજરાતમાં gujarat જે રીતે ઇલેક્ટ્રિસિટીમાં સરપ્લસ ઇલેક્ટ્રિક એ આપણો સંકલ્પ સિદ્ધ થયો છે, એમ gujarat deficit water state નહીં, gujarat surplus water state બનાવવા માટે મને એમ લાગે છે આ અભિયાન એક પાયાનું કામ થશે. ભૂતકાળમાં રાજ્ય સરકારે ચેકડેમ બનાવવા, બોરીબંધો બનાવવા આપણે ખૂબ અભિયાન કર્યું હતું. મારી સરકારે સુજલામ સુફલામ યોજના અંતર્ગત તળાવો નવા બનાવવા, તળાવો ઊંડા કરવા, નદીઓને પુનર્જીવિત કરવી, આ કાર્યક્રમ દર વર્ષે આપણે ઉપાડ્યો છે. અને ગુજરાતમાં આપણે પાણીના સંગ્રહની કેપેસિટીને વધારવાના પ્રયાસો એ વ્યાપક પ્રમાણે કર્યા છે. મને આનંદ છે કે આવનારા દિવસોમાં gujarat એક પ્રોગ્રેસિવ સ્ટેટ તરીકે દરિયાના ખારા પાણીને મીઠા કરીને ડિસેલિનેશન પ્લાન્ટનું ખાતમુહૂર્ત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શુભ હસ્તે કરી રહ્યા છીએ આપણે. સાથે સાથે રીચાર્જ અને રીયુઝ, ગટરના પાણીને શુદ્ધ કરીને પુનઃ ઉપયોગ, પાણીના એક એક બૂંદનો ઉપયોગ, એના કાર્યક્રમ પણ આપણે ઉપાડ્યા છે. મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં water surplus state તરીકે gujarat આગળ વધી રહ્યું છે. પાણીદાર gujarat બનાવવું છે. gujarat નપાણિયું નહીં, પાણીદાર gujarat.